surat police હાલ કાયદો વ્યવસ્થાની સ્થિતિ સુધારવા મેદાને આવી ગઈ છે, ત્યારે વર્ષો જૂની હરીપુરા ખાતે આવેલા અને બંધ થઈ ગયેલી જર્જરિત થયેલી પોલીસ ચોકીનું ખાતમુહૂર્ત આજ રોજ કરવામાં આવ્યું હતું. આ સમયે પોલીસ અધિકારીઓ સાથે સ્થાનિક સામાજિક આગેવાનો પણ હાજર રહેવા પામ્યા હતા. હાલ surat શહેર પોલીસ કમિશનર તરીકેનો ચાર્જ અનુપમસિંહ ગેહલોતે સંભાળ્યો ત્યાર પછી surat શહેરના અપરાધીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. સુરતીજનોમાં ટ્રાફિક પ્રત્યેની સેન્સ પણ આવી ગઈ છે. ત્યારે surat શહેર લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા હરીપુરા પોલીસ ચોકી, જે વર્ષો જૂની હતી, તે પોલીસ ચોકી નવીનતમ બનાવવા માટે જૂની હરીપુરા પોલીસ ચોકીનું ડિમોલિશન કરી તે જગ્યા પર નવી હરીપુરા પોલીસ ચોકી બનાવવા માટેનું કાર્ય શરૂ થાય તે પહેલાં આજરોજ પોલીસ ચોકીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સમયે Deputy Commissioner of Police Pinakin Parmar, ACP તેમજ લાલગેટ પીઆઈ નરેશ ચૌધરી, સામાજિક આગેવાન રઉફભાઈ બોમ્બેવાલા, ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચાના મોહસિન મિર્ઝા, ગોર મહારાજ, કેબી જાની સહિતના અનેક મહાનુભાવો આ સમયે ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ખાતમુહૂર્ત વિધિમાં ડીસીપી પિનાકિન પરમાર તેમજ એસીપી આહિરે પૂજાવિધિ કરી હતી અને ત્યારબાદ ડીસીપી પિનાકિન પરમારના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સમયે ઉપસ્થિત સર્વમાં નવીનતમ પોલીસ ચોકીનું ખાતમુહૂર્ત સમયે ખુશી વ્યાપી જવા પામી હતી. નવાઈની વાત એ છે કે વર્ષો પહેલા પોલીસ ખાતામાં પેન્ટની બદલે હાફ પેન્ટ એટલે કે ચડ્ડી પોલીસ અધિકારીઓ સહિતનાઓ પહેરતા હતા. તે ચડ્ડી અને એ સમયનો બેલ્ટ પણ આજરોજ ફ્રેમમાં મઢીને મહાનુભાવોની હસ્તે સુપ્રત કરવામાં આવ્યો હતો. આમ હરીપુરા પોલીસ ચોકીનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક જૂના જમાનાની અંદર હરીપુરા પોલીસ ચોકી ચાલુ હતી, પરંતુ વહીવટી કારણોથી ઘણા વર્ષોથી એ બિન કાર્યરત હતી અને અમારી જે જાણકારી છે એ મુજબ 2002થી આ ચોકી બંધ થઈ ગયેલી હતી. આ ચોકીની જે જગ્યા હતી એ વખતોથી એમણે એમ પડી રહેલી હતી. તો આજ રોજ અમારા ડીસીપી ઝોન 3નો જે સ્ટાફ છે લાલગેટ પોસ્ટે, એ બધા ભેગા થઈને અને પબ્લિકના જે અહીંયાના લોકલ આગેવાનો છે એમના સહકારથી એ જૂનું બિલ્ડિંગ હતું એને ડિમોલિશ કરી અને જે આ જગ્યા છે એની અંદર નવી એક ચોકીનું આજે મેં ખાતમુહૂર્ત કરેલું છે. અને અમારો ટાર્ગેટ છે કે દશેરાની આસપાસ આ નવું બિલ્ડિંગ તૈયાર થઈ જાય તો આ જે વિસ્તારની અંદર પોલીસની પ્રેઝન્સ પણ વધે અને અહીંયાના જે લોકલ માણસો છે એમને પોલીસનું નજીક એમની આવી જાય તો એમના જે કંઈ પ્રશ્નો હોય એ અહીંયા સીધી એ લોકો કમ્પ્લેનની રજૂઆત કરી શકે, એઓને દૂર પોલીસ સ્ટેશન સુધી ધક્કો ખાવો ના પડે. તો આ જે જગ્યા અમારી છે એને જે પબ્લિકના સહયોગથી અમે લોકો કન્સ્ટ્રક્ટ કરવા જઈ રહ્યા છે એનું આજે મેં ખાતમુહૂર્ત કર્યું છે. એટલે લોકલ જે આગેવાનો છે અને ડોનર્સ છે એમનો surat police વતી હું આભાર વ્યક્ત કરું છું.
પરમાર સાહેબ, અહીંયા દરગાહ પણ છે વર્ષો જૂની, એનું કેવી રીતે આમાં?
દરગાહ છે એ ધાર્મિક વસ્તુ છે, પણ અમે દરગાહને કોઈ વસ્તુ અમે એને ટચ નથી કરી અને કોઈની ધાર્મિક લાગણી નહીં દુભાય.
ના ના, એટલે નવી આખું એનું બાંધકામ બાજુનું.
ના, એ પ્લાનની અંદર અમે એને કંઈ કન્સિડર કરેલી જ છે અને મુસ્લિમ આગેવાનોને બધા સાથે મિટિંગ કરીને જ આ કાર્ય કર્યું છે. બધા લોકો એમને સારો સાથ સહકાર આપેલો છે અને દરગાહને કોઈ પણ જાતનું નુકસાન નહીં થાય અને કોઈ પણ જાતની ધાર્મિક લાગણી કોઈ દુભાય, બધી પબ્લિકના સહયોગથી જ આ આખું કન્સ્ટ્રક્શન થયું.
ગુંબજવાલી મસ્જિદની સામે હરિપુરા કબ્રસ્તાનની પાછળ હરિપુરા પોલીસ ચોકીનું ખાતમુહૂર્ત કરાતા હવે આ વિસ્તારના લોકોને વધુ સલામતી મળશે તેના પરથી લાગી રહ્યું છે. Bureau report, G 24 news.